ઘરે રાતે પછી એને સપનામાં આવ્યા. સપનામાં આવ્યા એટલે બાપુને કીધું કે ભાઈ, હું તારી જ્યાં બંદૂક ફૂટીને ત્યાં હું પ્રસન્ન જાઉં.
આજના દર્શન એટલે બિલેશ્વર mahadev. બિલેશ્વર મહાદેવનો ઇતિહાસ આમ તો ઘણો રસપ્રદ છે. ઇતિહાસ મુજબ અને લોકવાયકા મુજબ એવું કહેવાય છે કે જ્યાં બંદૂકની ગોળી છૂટી હતી ત્યાં સ્વયંભૂ mahadev બિરાજમાન થયા હતા. રાજગઢ ગામમાં આવેલું છે આ ઐતિહાસિક બિલેશ્વર મહાદેવનું મંદિર. બેડીવાળા રસ્તે જતા આ મંદિર રાજગઢ ગામમાં આવે છે. તો ચાલો, અંદાજિત 500 વર્ષ જૂનું આ સ્વયંભૂ મહાદેવનું મંદિર અને શું છે તેની લોકવાયકા, આવો કરીએ દર્શન બિલેશ્વર મહાદેવના.
હું બિલેશ્વર મંદિરે 8 વર્ષથી સેવા કરું, એટલે આ બધી સેવા પૂજા બધી મારે કરવાની. અને આ ગૌરીદળના ટેટને પ્રસન્ન થયેલા છે. ગૌરીદળના ટેટ બહુ ભક્તિવાન હતા અને અહીંયા બાપુને તાવ ચડ્યો તો ત્યાં સૂતા હતા, તો એ બંદૂક જાળવે ઊંધી ટીંગાડીને સૂતા હતા, બંદૂક રેઢી ફૂટી. એટલે ત્યાંથી બાપુને પછી અહીંથી ઘરે ગયા ને ઘરે રાતે પછી એને સપનામાં આવ્યા. સપનામાં આવ્યા એટલે બાપુને કીધું કે ભાઈ, હું તારી જ્યાં બંદૂક ફૂટીને ત્યાં હું પ્રસન્ન જાઉં. આવીને સાફસૂફ કર્યું તો લિંગ આવ્યા અધેર. ત્યાંથી બાપુએ અહીંયા તપસ્યા કરી અને એ રાજપાટ એના દીકરાને સોંપીને પછી અહીંયા ને અહીંયા પૂજા કરતા. આ રાજગઢ ગામમાં આપણે બેડીએથી ખોરાણાવાળી પટ્ટીમાં છે. પહેલાં આવે હણમતિયા, પછી આવે રાજગઢ, ત્યાંથી કિલોમીટર બિલેશ્વર mahadev આવે. બોર્ડ છે આપણે રોડ માથે. અહીંયા અટાણે શ્રાવણ મહિનામાં તે અમારે આ ભસ્મ આરતી થાય તો 10-10 હજાર માણા ભેરું થાય. એ હવનકુંડ છે દેવી દેવતાનો, એમાં કોઈ બીજા હવન ન થાય. અને આ શાસ્ત્રી જે મુજબ કરેલો છે, એમાં જરાય આઘા પાછું જરાય ન હાલે. એ દેવી દેવતાના જેને હવન કરવાના હોય એ એમાં કરે. અને અમારે આલીકોર છે એ પિતૃ હવન છે, કોઈને પિતૃ ના કરવા હોય તો આ સાઈડમાં છે. હા, ગૌશાળા છે, 30 ગાયો છે અને એની પૂજા કરી, સેવા પૂજાને એ રાખ્યું છે અહીંયા ગાયું પહેલેથી છે. એ બાપુ એ જ્યાં હતા ને અહીંયા તેદુની 2 ગાયો હતી, એમાંથી વધતી ગયું છે.